રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. વાગ્યા છે સવારના સાડા નવ જેવું થાય છે. આ જરાક મોડો વિડીયો ચાલુ કર્યો. ટીલુ બેન થઈ ગઈ છે તૈયાર અમારા ટ્રેડિશનલ ડ્રેસમાં, આયરના ટ્રેડિશનલ ડ્રેસમાં.
જય શ્રી કૃષ્ણ.
અરે પણ અમારે છે ને લગ્નમાં જવાનું હે. લગ્ન હે પાડોશમાં, તમે એને ઓળખતા હો, પરેશના લગ્ન હે. મારો ભત્રીજો થાય. જો ઓલો વાગે ટેપમાં છે, આપણે પાછો આગળ કોપીરાઇટ આવી જાય. એટલે એના લગ્ન છે ને આજ માંડવા હે, એટલે અહીંયા જવાનું હે. હાલો હવે સાંભળા હે ને, જો એ વાગે ને એટલે હું ને બેન હે ને અહીંયા ફોટા પાડવા આવ્યા હે. જરાક બગીચામાં ફોટા પાડી લઈએ અમારા.
હમ
અને આ અમારા બધા ટ્રેડિશનલ ડ્રેસ ને એના આ બધા ગયણા.
હમ
જો આ છે ને, આને કહેવાય છબી, આને કહેવાય હુનિયો, અને આ કહેવાય હાર, અને આ કહેવાય વેઢલા.
વેટલા
આ આટલો અમારો ટ્રેડિશનલ ટૂંકમાં પહેરવેશ હોય જ.
ના, વેટલા ઠોરિયાના દાદા પહેરે ઠોરિયા.
હજી ઠોરિયા નથી, ઠોરી, હા ઠોરિયા, હા.
હમ
પછી એમાં હે ને આ હાર સ્પેશિયલ હોય જ. આ કપડાં હોય ને એમાં હાર તો હોય જ.
પછી મા
પછી આ કોઈને હગવડે કરે તો એ સાચું, બાકી આ બધા ઉમ ટ્રેડિશનલ. જો આને કહેવાય હુનિયો ને આને કહેવાય છબી.
અને મા ઓલા હું બાપુ પગમાં પહેરવાનો કે કડલા
હા કડલા, હાચી કડલા એ તો હોય એક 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 કિલાનો, બે હોય બે કિલા થાય.
કિલ્લાના.
વેઢલા આ તો જો કે બધું ખોટું હે, ટૂંકમાં લગ્નમાં પહેરવા પૂરતા જ, બાકી નકર આ બધા સાચા હુનાના હોય. પછી પાવલા કાઠલી હોય એ પછી જે બનાવવું હોય, પણ પ્રોપર જો આ વેઢલા હોય, ઠોરિયા હોય ને આ હાર હોય. પછી આ બધું હગવડે જેને જે કરાવવું હોય એ પ્રમાણે.
હમ
અને કડલા એ સ્પેશિયલ હોય જ. કડલા તમે જોયા આ વિડીયામાં એકવાર દેખાડ્યા હતા.
હમ એક વાર દેખાય ના
હા એ હોય ચાંદીના, આ બધું હોય હુનાનું.
હાલા હવે મને હરખ થાય છે ગીત વાગતું જવાનું.
જાઓ ફોટા પાડી લઈ થોડાક પછી જાય. હાલો અમે બે બાપ દીકરી છે ને અહીંયા ફોટોશૂટ કરવા, જરાક વિડીયો બનાવવા ની આવ્યા હતા.
હમ હા, લગ્ન હેલો
હવે જાય લગ્નમાં ગમે હે. આ ટીલું ને બેહવાનું જ છે, આજીને કોઈ છોડીએ નહીં. કેટલીલું
ના રંધે હું આવે છોડી દઉં થોડીક વાર.
રૂંઢે છો અટાણે નહીં છોડી. હવે ઘડીક વાર બેસો, આરામ કરો.
હા, છોડી બે જા મજા આવે.
હે
હતા. મને આમ પાછળથી જોઈને તે ભાવમાં પણ કોઈ નહીં, હું છું એટલે બે.
પલક જ જાવ નહીં. અમે હે ને લગ્નમાં ગયા હતા, ત્યાંથી આવતા રહ્યા. હા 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 એ ગઈ હતી.
જય શ્રી કૃષ્ણ. હું ગઈ ખાવા.
એની બહુ ઈચ્છા નથી થતી હજી ટૂંકમાં ક્યાંય જવાની, કે આમ મોરે મોરે રહીએ.
તો એ હે ને વ્યવહારમાં હાલવું પડે ને જવું પડે.
પણ હા, એ તો એ તો જો કે ભૂલવું જ જો હે ગમે તે, પણ તાજું હોય તો એ વધારે યાદ આવી જાય.
અને લગ્ન છે ને તમે વિડીયો એના જોયો હશે પરેશના, અને પછાડે જો અટાણે હજી બેન આવી નથી.
એ તમે કહ્યું હે પરેશના. હા, એ અહીંયા હે. એ તો બેન બેને તમને કહ્યું હતું ટ્રેડિશનલમાં બેન જો અટાણીયા રમતી હે.
એ હજી હા, નકર એને વેચલા આવે કંઈ ગમે નહીં.
અને અહીંયા આપણે કંઈ હે ને ટૂંકમાં વિડીયો શૂટિંગ કે કંઈ કર્યું, શું કે વિડીયો શૂટિંગ કરવાની મજા ના આવે અટાણે.
એમને પરેશ એને કોઈ પ્રોબ્લેમ ના હોય, પણ કોઈને હોય કે ના હોય તો
આ તો નોર્મલી અમારા ઘરનો વ્લોગ હોય ને એ પછી આપણે બનાવી. બાકી આમ હજી કંઈ વિડીયો બનાવવાની કે અમારા આટલા હોય ને બે ચાર જણા અમારા ઘરના તો જ મજા આવે, બીજા વગર આપણે વિડીયો લઈને સારું ના લાગે.
આ કઈ જો મહેમાન બેઠા હતા ને અમારે ખાલી બોલવાનું શૂટિંગ કરવું હતું ને તો આમ જારો હતા, આમ કંઈ આડાવડા થઈ જાય ને પછી મહેમાન હતા સાઈડમાં.
હા, એટલે ટૂંકમાં મજા ના આવે એમ આપણે વિડીયો લઈને. આની તો ઈચ્છા નથી થતી આવવાની.
ટૂંકમાં અમને હે ને વિડીયામાં એ કે કંઈ કંઈ કહેતા હોય ને કે તું વિડીયો શૂટિંગ કરજે, તો હું મને એ ઉકલતું નથી. હું આવી વિડીયામાં મને એવું કંઈ નથી.
હું કહું મેં કે એ એમ નહીં, ગમે ત્યાં ભૂલવું તો જો હોય એમાં તો કંઈ હાલીએ નહીં. એટલે એ ધીરે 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 ભૂલાતો જાય.
કહેવાય સમય શું કહેવાય ને
સમય બળવાન છે. સમય સારો હોય એ વયો જાય ને ખરાબ હોય એ હોય.
સમય જાય તો
સમયની એક એ મજા છે કે સારો હોય તો એ વયો જાય અને ખરાબ હોય તો એ વયો જાય.
એ તો કૃષ્ણ ભગવાનને પૂછ્યું ને કે એક એક એવો શબ્દ બોલો તો હસતું હોય રડવા માંડે ને રડતું હોય હસવા માંડે. તો કૃષ્ણ ભગવાને કહ્યું હતું કે સમય હે વયો જાય.
વયો જાય એટલે
જો હસતું હોય એને એમ કહે કે સમય હે વયો જાય, એટલે એને ઉદાસ થઈ જાય.
વયો જાય એટલે સારું હોય એ વયો જવાનું હતું અને ખરાબ હોય એને એમ કે સમય હે એ વયો જવાનો, એટલે એને એ થયું કે ખરાબ હે એ વયો જાય, એટલે એ હવા માંડ્યું, ઓલું રડવા માંડ્યું.
એ વયો જાય. અમારે અહીંયા હા ટૂંકમાં લગ્ન થાય ને એ દીકરો થાય અમારો ફૂઈનો દીકરો, એટલે તે બહુ ઈચ્છા હતી કે આવે એમ.
હા, ભત્રીજો થાય અમારો, ભત્રીજો થાય. એ તો તમે એના બ્લોગમાં જોયો હે અહીંયા આપણે પરેશ.
હમ પરેશ
હાલો, એ તો પછી વળી પાછી કંઈક મુલાકાત કરાવશે આપણે નિરાંતે. બાકી અટાણા આપણે નોર્મલ આપણા ઘરના બ્લોગ છે ને એ જ થોડાક દી આવે.
એટલે મેળ નહીં આવ્યો એનો કે વરરાજાને લઈ લીધો હોત તો એને કાંઈ
ના, એ પછી મજા ના આવે એટલે ટૂંકમાં અમને મજા ના આવે, એને કંઈ વાંધો નહીં, અમને શૂટિંગ કરવાની શું મજા ના આવે માણસ.
માણસ.
હા, એટલે એમ પછી ના લીધું, નકર આપણે લઈ લઈએ તો કંઈ વાંધો ન પડે, પણ એ ધીરે ધીરે નોર્મલ લાઈફ પાછી થઈ ગયા હે. હાલો, બપોરના છે ને બે વાગ્યા હે અને મારે અટાણે છે ને જવું છે ખંભારીએ. થોડુંક કામ છે મારે, બેંકે કામ છે, થોડા કાગળિયાને દેવાના છે અને ઓલી આપણે ખાતામાં કેવાયસી ને પૂરું થઈ ગયું હોય તો કેવાયસી ને એ કરવા જાઉં, નકર શું હોય ઓનલાઈન આપણે જે ટ્રાન્ઝેક્શન કરતા હોય ને એ બધું બંધ થઈ જાય, ગૂગલ પે નાખતા હોય ને એટલે કેવાયસી અપડેટ કરાવી આવું ને એ બધું કરાવવાનું છે ને. પાછું આજ છે શનિવાર, કાલ થાય રવિવાર, એટલે કાલ વળી રહે બેંક બંધ, એટલે આજે કામ થઈ જાય. એટલે એ થોડુંક કામ છે ને એમ જવું છે મારે ખંભારીએ. ખંભારીએ આવે ને મારે બેંકે જે કામ હતું, એસબીઆઈ કામ હતું, એ મારે થઈ ગયું છે. હવે બીજું કંઈ કામ છે ને કેવાયસીનું થોડું ઘણું હતું, બીજું ઝીણી મોટી કંઈક લેવાનું હોય એ બજારમાંથી લઈ અને પછી જવા દઉં. ચાર તો વાગી ગયા હે, બે વાગે આવ્યો હતો, એમ તો કલાક થઈ ગયા આવ્યો એને મારું બધું કામ હતું એ પતાવી લીધું. થોડું ઘણું લેવાનું છે ને એ લઈ લઉં, પછી જવા દઉં. અટાણે હે ને હવે અંદર આવ્યો હું ખંભાળિયામાં નગર નાકે. જો આગળ હે ને ચાર નો ડંકો પડ્યો, જો તમને દેખાતો હોય ચાર વાગ્યા હે. અને ખંભાળિયાથી બહાર ગયા હોય ને એના ઘણા કોમેન્ટ આવે કે ભાઈ ઘણા વર્ષ પછી તમારા વિડીયામાં ખંભાળિયું જોયું. તો જો આજે અહીંયા હે ને નાકે ઊભો હું, કોઈ ના જોયું હોય તો આપણા બ્લોગમાં જોઈ લેજો. અને હવે જવું આમ અંદર વેપાર કરવા જવું હોય ને તો આમ અંદર જવાનું, ટૂંકમાં આ ગલીએથી આમ, પછી આમ બીજું કામ હોય તો આમ બધે જવાનું, પણ ખાસ વેપાર કરવા આમ જવાનું. હાલો ભાઈ, લેવાનું હતું એ બધું લેવાઈ ગયું. છેલ્લે આ ફ્રૂટ વાળા ભાઈ પાસે ઉભવાનું રીએ, વારે ફરે અહીંયા જ હોય. અને ચા પીધા વગર કોઈ દી જવાનું જ દીધા. ખાલી ગાડી ઉભી ભલે ને લઈ કે ના લઈ, પણ ચા તા પાય જ. અને છે આપણા સબસ્ક્રાઈબર, એ ઓલો ચા વાળો એ એ પટ્ટી કાઢતો ચા પાવા આવે. ચા પીવાનો હોય જ અહીંયા આવીને, એટલે ચા તો પીવો જ જોઈએ ભાઈ નો. પછી કઈ લેવું હોય તો લઈ લઈ, લઈ લીધું પલક હાટું લેવાનું હતું એ. હાલો હવે ચા પાણી ભાઈને પી લીધા અને હવે નીકળી.
સાડા ચાર ઊંધાના વાગ્યા હે અને આ ગયા ખંભારી અને માં ગયા હે અમારે હામ્યું હે બારપોરાનું. એટલે બારપોરો અમારે વરસનો હોય જ, તમને આગલા વિડીયામાં કહ્યું હતું. આજ હામ્યું હે, પછી કાલ આખો દી અને ઉલે દી ઉથાપન થાય, એટલે ત્રણ દીનો બારપોરો હોય. અને અવાર અમારે આયર દાયરામાં જ છે, એટલે માં ને આ બધા બાઈ વડી હામિયામ ગયું. અને મારે હે ને તૈયાર થાળી તૈયાર કરવી, અમારે રામાપીરના પગલાં કરાવી વરસના. હામિયું જાય આખા ગામમાં, હા આખું ગામનો આખો પરિક્રમા દઈએ અને બધે ઘેર ઘેર રામાપીરના પગલાં કરાવે. એટલે રામાપીરની ધજા ઘોડો એ હે ને મૂંડ ઉપર દીકરી કુંવારી દીકરી હોય ને એ લઈને આવે અને પછી એને આપણે અહીંયા ઘેર વધાવવાના હોય, ઘરમાં સ્થાપના કરવાની, પછી બેહાડવાના. એટલે એ જો આમ બધે એમ નિહરીએ સામે આંગળી આમ વાગતો હતો ઢોલ ને અહીંયા આવીએ ને હાલો ઝૂમ કરી દેખાડ્યું કાં બેન.
હા.
અને બેન શૂટિંગ કરે છે. મારે છે ને થાળી તૈયાર કરવી, ફૂલડા ચોખા કંકુ એ બધું લઈને બાજોટ ઓલું આસન એ બધું અહીં કમ્પ્લીટ કરીને રાખું. પછી આવે ને તે પગલાં પછી હે ને આખા ગામમાં ફરવાના હોય ને બધે ઘેર ઘેર એક એક ઘેર ઘેર પગલાં કરાવે. એટલે પગલાં કરાવવાના હોય ને એ ઉતાંબર હોય એટલે ફટાફટ હવે એકદમ ના આવે ને એટલે પરબારા પગલાં કરાવી દેવાના અને એ હાલતા થઈ જાય. અને હાલો તો આપણે રામાપીરના બહુ શુભ કહેવાય પગલાં કરાવે ને એ. અને અમારે ત્યાં કેટલા વરસ થયા, વરસનો બારપરો હોય અને પછી ગમે એ દાયરામાં હોય, અમારે ગમે એ વરણમાં બારપરો ગમે નહીં હોય, પગલાં બીજને દી થાય એ જ ઘેર, આમ આખા ગામમાં ઘેર ઘેર થાય. તો હાલો આપણે થાળી તૈયાર કરી લઈએ, ફૂલડાને ઉતારી લઈએ. પગલાં છે ને આપણે આ રૂમમાં કરવાના છે.
હવે ગાડી પાથરી ગઈ એટલે પછી થાળી તૈયાર કરું. અહીંયા બેસી અને વધારવાનું.
આજે થાળી તૈયાર કરે છે.
હાલો કંકુ ને ચોખા ને ફૂલડા ને ઉતાર લે.
હમ અને હાલો હામી આવી ગયું, તમને દેખાડું. એ હામી આમનામ હે ને આખા ગામની પરિક્રમા કરે. જો હે ને પાછળ ટ્રેક્ટર છે, જોઈએ એ ટ્રેક્ટરમાં અટાણે તો મને યાદ નથી, આપણે બાર પૂરો કર્યો ને અમે તો અહીંયા ટ્રેક્ટર હતું, એમાં લગભગ મંદિર હતું, છબી અને રાખી તે એવું બધું હતું. અહીંયા હાલો અંદર હે ને તૈયારી કરીને રાખી છે. બારી જો તૈયારી કરી છે. હવે હે ને જે આવે ને તે આપણે વધાવી લઈએ.
હાલો ખંભારિયાથી આવતો રહ્યો ને બેન હાટમાં ડેરી મિલ્ક નથી લઈ આવ્યો, દ્રાક્ષ લઈ આવ્યો.
દ્રાક્ષ
એ કે હાલી નકર ગયો ને તો કહેતો બાબુ ડેરી મિલ્ક લેતા આવશે, પણ આજ દ્રાક્ષ લઈ લીધી.
ભભૂત આવે, ભભૂત આવે.
અને આજે છે ને અમારા ગામમાં બારપોરો બેઠો, રામદેવ પીરનો બારપોરો પાઠ. એટલે હું તો ખંભારીએ વયો ગયો તો, નકર આપણે એનું હામિયું નીકળવું હોય એમાં ગયા હોત તો તમને બધું દેખાડત. હા, કઈ લીધું હતું બેન શૂટિંગ
હા, ઝૂમ કરીને લીધું હતું થોડું ઘણું.
અહીંથી? હા, હામિયું આમ નીકળે ગામમાં ટૂંકમાં. કે હું હોત ને તો આપણે જાત હામિયાના દર્શન કરત, તમને કરાવત, પણ હું આમ ખંભારીએ વયો રહ્યો તો એમાં ન જવાનું.
બાપુ એમાં ઓલા આપણે બાર પૂરા કર્યો ને, ખબર હોય ટ્રેક્ટરમાં હું રાખે એમાં પાછળ મંદિર જેવું કંઈક હોય શણગાર.
હં, એમાં હોય ઓલું બધું શણગાર ના રામાપીરનું.
હમ
હાલો હવે બાપ દીકરી બે છે ને દ્રાખો ખાલી, બરાબર?
યાર બધી તોડી જ નાખું હો.
ના ના, રોબી ધોઈ ના તોડ દે નહીં ના.
નહીં.
બેન થાકી જાય, વાંધો નહીં, પૈસા તો કરી લો ને તમે જો. બધા ભૂખના ના જાય હો.
હા, પગે લગાય વધાવી.
હા, બોલો રામા પીરની.
પીરની જય.
જય જય. ફૂલડા ફૂલડા નાખ, ફૂલડા ઉડા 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 નાખ દે, નાખ દે માથે.
હાલે બોલો
આ નાખ દે બધા. હા, જય રામા.
જય રામા. આ નારિયેળ અહીંયા તમારે પુગાડ દેવા.
હા, પૈસા દઈ દા.
હા, પૈસા દેવાઈ ગયા.
અહીં હાલ.
જય રામા.
હવે હાલા.
હા બા, બહુ બેન ઘેર જાવ.
રણુજાવાળા.
આગળ જો રામાપીરના પગલા પાડ્યા આપણે ઘરમાં બાર પર હોય ને એટલે એ ટૂંકમાં આખા ગામમાં એ પગલાં પાડે અને હામિયું નીકળે. આજ હામિયામાં તો હું હતો નહીં, મેં કહ્યું એ પ્રમાણે, નકર તમને દેખાડે હામિયું. પગલાં આખા ગામમાં ટૂંકમાં પાડે. એટલે આપણે અહીંયા એ ઘેર આવે ને ત્યાં વધારવાના હોય ને દુખણા નહીં લેવાના, નહીં દુખણા નહીં લેવાના હોય ને.
પગે લાગવાનું.
હમ પગે લાગવાનું કાલે.